શું કહેશો કાકા તમે?
હું તો સાહેબ 2005ની સાલથી ખાઉં છું અહીંયા.
જ્યારથી અમે લોકો આવીએ છીએ ત્યારથી સેમ ટેસ્ટ અહીંયા મળે છે અમને લોકો.
વાહ વાહ. આ રીતની કંઈક મેકિંગ થાય છે. ચૂલા ઉપર જ બનાવવાનું?
ચૂલા ઉપર, ચૂલા ઉપર.
ગેસ ઉપર બનાવતો તો હવે તો સુવિધા આવી ગઈ છે.
ગેસ ઉપર ને ચૂલા ઉપર જ મજા આવે.
હેલો ફૂડી ફેમિલી, કેમ છો? મજામાં? Welcome back to my channel. I hope you all are doing well. વરસાદી માહોલ છે, આમાં ગાંઠિયા હોય, Bhajiya હોય, ટૂંકમાં તળેલી વસ્તુ ખાવાનું વધારે આપણે પસંદ કરતા હોઈએ છીએ. અને આપણે તો ભાઈ દેશી માણા રહ્યા, કાઠિયાવાડિયા, એટલે આપણને Bhajiya તો જોઈએ જ. આ લોકેશન એવું છે, આનું સેટઅપ જોઈને તમને મોઢામાં પાણી હશે, બરાબર? એ મેઇન વસ્તુ છે. ચૂલા ઉપર એ લોકો Bhajiya બનાવે છે વર્ષોથી. ચામુંડા Bhajiya કહેવાય છે. અમદાવાદના ઘુમા વિસ્તારમાં આ લોકેશન આવેલું છે. લોકો ક્યાં ક્યાંથી આ લોકોના Bhajiya ખાવા માટે આવે છે. મિક્સ Bhajiya મળે છે, બટેટા વડા મળે. બટેટા વડા બહુ ફેમસ છે. એનો જે સ્ટફિંગ તમે જુઓ ને, એના જે ઇન્ગ્રીડિયન્ટ્સ બધા નાખેલા હોય, દાડમના દાણા હોય, ધાણા હોય, જબરદસ્ત વસ્તુ બનાવે છે. પર્સનલી ખૂબ જ મને પસંદ આવે છે. તો ફરી એકવાર તમારા સુધી આ પ્લેસ લઈને આવી ગયો છું. અમદાવાદના ઘુમા વિસ્તારમાં રિંગ રોડથી નજીક જ પડે છે આ પ્લેસ. પ્રોપર લોકેશન તમને સ્ક્રીન ઉપર દેખાતું હશે. ડાયરેક્ટ તમને અંદર લઈ જાઓ અને જોઈએ મેકિંગ કઈ રીતની કરે છે. આવી જાઓ અમારી સાથે. આ રીતની કંઈક મેકિંગ થાય છે. ચૂલા ઉપર જ બનાવવાનું?
ચૂલા ઉપર, ચૂલા ઉપર.
ગેસ ઉપર બનાવતો તો હવે તો સુવિધા આવી ગઈ છે.
ગેસ ઉપર ને ચૂલા ઉપર જ મજા આવે.
આનો ટેસ્ટ કંઈક અલગ જ આવે.
હા, ટેસ્ટ અલગ આવે.
કેટલા વર્ષ થઈ ગયા આપણે?
હા, એ 65 વર્ષ થયા.
65 વર્ષથી છે આ જગ્યા ઉપર,
હા. હા, મારા પપ્પા અને પપ્પા બધા દાદા બનાવતા.
દાદા વખતથી એમ.
હા, દાદા વખત.
અને હવે તો તમારી ઋતુ આવી છે ભાઈ, ચોમાસામાં તો યાર બહુ મજા આવે વસ્તુ ખાવાની.
હમ.
કેટલા ટાઈપમાં હોય છે આપણે Bhajiya અહીંયા?
દાળવડા છે, બટાકાવડા છે, બટાકાની ચિપ્સ છે, મરચાના છે, મેથીના Bhajiya છે.
અને તમારા આ જે બટેટાવાળા બહુ ફેમસ છે, એનું જે સ્ટફિંગ છે એકદમ હે ફૂલ મસાલાથી ભરપૂર.
હા, બટાકા. હમ.
શું ટાઈમિંગ છે? સવારે કેટલા વાગે ચાલુ થાય આપણે?
સવારે 9:30 ચાલુ થાય, સાંજે 6, 6, 6:30 બંધ.
અને લોકેશન આપણે કયું કહેવાય છે? Ghuma road,
Ghuma road, Khodiyar માતા મંદિરના સામે.
મંદિરની સામેની બાજુ. કની ચલો હવે થોડી વસ્તુ અમે ટ્રાય.
પહેલાં જે વિડીયોમાં તમે લોકેશન આલેલું એ જ લોકેશન, એ જ મસ્ત.
એ જ લોકેશન. રિસ્પોન્સ કેવો રહ્યો હતો પછી લોકોને? હે ને, એક વર્ષ થઈ ગયો ને એ વાતને ભાઈ.
એક વર્ષ થઈ ગયું.
તો ફરી એકવાર આપણે આવી ગયા છે. આ ચટાકો આપણને ચોમાસામાં વધારે મજા આવે ખાવાની વસ્તુ. તો આપણે ટ્રાય કરીએ આ લોકોના Bhajiya, એક પ્લેટ બનાવડાવીએ. કેમ લાગે છે ચૂલા ઉપર બનેલા Bhajiya?
જોરદાર છે અને અમે રેગ્યુલર અહીંયા ખાવા આવીએ છીએ ને અમે લગભગ 5-6 વર્ષથી અહીંયા આવીએ છીએ. હું વૈષ્ણોદેવી સર્કલ પાસે ગોદરેજ ગાર્ડન સિટીમાં રહું છું, પણ મારા પરિવાર સાથે અહીંયા Bhajiya ખાવા માટે સ્પેશિયલ અમે લોકો આવ્યા છીએ અને બધી જ વસ્તુ જોરદાર છે.
ટેસ્ટ અને ક્વોલિટીના લીધે.
દાલવડા, બટેટાની પતરીના, મેથીના, બટેટાવડા, જ્યારથી અમે લોકો આવીએ છીએ ત્યારથી સેમ ટેસ્ટ અહીંયા મળે છે અમને લોકો.
વાહ વાહ, ચલો thank you so much.
Thank you. Okay.
અને તમે ભાઈ ક્યાંથી આવો છો?
હું મેઘાણીનગરથી આવું છું.
ઓહો, બોલો, તો પૂર્વ અમદાવાદમાંથી પશ્ચિમ અમદાવાદના છેડે છે.
હા, એ બહુ ફેમસ છે, બહુ મસ્ત છે.
શું કહેશો કાકા તમે?
હું તો સાહેબ 2005ની સાલથી ખાઉં છું અહીંયા.
ઓ બાપરે,
જ્યારે હું 60 વર્ષ મારી ઉંમર થઈ, સિવિલ એન્જિનિયર છું. આગળ મારી સાઇટ હતી ત્યારે જતો હતો, ત્યારે આ ચૂલા ઉપર જ છે ને બટેકાવડા ખાઈને જતો હતો.
કેટલા વર્ષ થયા?
20 વર્ષ થયા, 20 વર્ષથી ખાઉં છું.
બાપરે બાપ.
હા, ઘુમામાં.
ચલો thank you, thank you.
દાળવડા તો ગરમ તૈયાર છે.
હા, આ જગ્યા ઉપર તમને કોઈ પણ જાતની ચટણી આપવા નથી આવતી. આની સાથે એક તો ડુંગળી આપે છે અને મરચાં આપે છે, ફ્રાય મરચાં, બરાબર. અને અત્યારે આપણે બટેટાવડા, મેથીના અને દાલવડા લીધા છે. વસ્તુ એકદમ જબરદસ્ત છે, આનો કોઈ રિવ્યૂ કરવાની જરૂર નથી. તમારે અહીંયા આવવું પડશે આ ટેસ્ટ કરવા માટે. જસ્ટિફાઈ નહીં કરી શકું આનો ટેસ્ટ, પણ મેઇન વસ્તુ છે આના બટેટાવડા, અંદરનું તમે સ્ટફિંગ આવું ક્યાંય નહીં જોયું હોય, એકદમ ફૂલી લોડેડ. ધાણા, મરચાં, દાડમના દાણા, આ બધી વસ્તુ નાખેલી છે અને હજી ધુમાડા નીકળે છે. ક્યારનું લીધું છે ભાઈ. મસ્ત વરસાદ ચાલતો હોય અને આવી વસ્તુ મળી જાય, બીજું શું જોઈએ ભાઈ. કોઈ પણ ચટણીની જરૂર નથી ભાઈ આની સાથે. એકદમ ચટાકેદાર વસ્તુ છે. બસ આવા નવા વિડીયો તમારી માટે લેતા આવીશ, મોજ કરાવતો રહીશ. બસ આટલું જ કહીશ કે ખાઓ પીઓ અને મોજ કરો મારા વાલા.